રાજકોટમાં અગ્નિકાંડ મામલો, પૂર્વ મેયર પ્રદીપ ડવનું નિવેદન. ઓટો એક્સપોનું આયોજન હતું ત્યાં હું ગયેલ હતો. રાજકોટના મેયર તરીકે સ્ટોલની મેં વિઝિટ કરી હતી. મારી સાથે ફોટોમાં ટીઆરપીના આયોજકો નથી. રાજનીતિક બાબતમાં આ બાબતે મારું નામ જોડવું એ દુઃખદ છે. જે કોઈની આમાં સંડોવણી ખુલે તેના પર કાયદેસર પગલાં લેવા જોઈએ. ટીઆરપીના આયોજકો સાથે મારે ક્યારેય ટેલિફોનિક વાતચીત નથી કરી. મારે ટીઆરપીના આયોજકો સાથે સંબંધ નથી. બનાવ ખુદ દુઃખદ છે. મારી કોલ ડિટેલ્સ પણ કઢાવવાની છૂટ, મારે કોઈ જ સંબંધ નથી.
મને આમંત્રણ છે, એ આમંત્રણ એક્સપો જે વ્યક્તિએ કરેલું હતું એમના દ્વારા મળેલું. મારી સાથે જેમનો ફોટો છે એમનું વ્યક્તિગત હું નામથી પણ પરિચિત નથી, એ વ્યક્તિ કોણ છે એ પણ પરિચિત નથી. કારણ કે સ્વાભાવિક છે, કોઈ આયોજનમાં જવાનું થતું હોય ત્યારે ત્યાં જે હાજર રહેલા આયોજકો કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ આપણી સાથે ઘણી વખત ફોટો છે એ ખેંચતા હોય છે, પરંતુ મારે એમની સાથે કોઈ, કારણ કે જો હું એ વ્યક્તિને ઓળખતો હોય તો સ્વાભાવિક છે કે એ વ્યક્તિના હું નામથી પરિચિત હોઉં. એ વ્યક્તિના હું નામથી પરિચિત નથી એટલે મારું એવું માનવું છે કે હું વ્યક્તિને ઓળખતો જ નથી ને કદાચ એ વ્યક્તિને મારે એ પ્રથમ મુલાકાત હોય એવું હું માનું છું.
પ્રદીપભાઈ, તમે જ્યારે મેયર હતા, તમે કહો છો ઓળખતા નથી, ત્યારે નાની ગેમ ઝોન હતી.
પ્રદીપભાઈ, આ ચોક્કસ બાબતો તમે પ્રકાશમાં લાવ્યા, પરંતુ વિરોધ પક્ષે આજે ભેગી કરી વિગતો, હવે તમે શું કહેશો?
સ્વાભાવિક છે કે મેં આપને કહ્યું એમ કે મેં હજુ હું તમને કહું છું કે મારું જે ફોટો બતાવે છે એ ફોટો પ્રથમ તો આ ટીઆરપી ગેમ સાથે સંકળાયેલો ફોટો નથી. એ ફોટો એક્સપોનો છે, એ ઓટો એક્સપો છે. એ રાજકોટના ઓટોમોબાઈલ સાથે, ઓટો ઉદ્યોગ સાથે અને ઓટોને વેગ મળે એમના માટે ઓટો એક્સપો થયેલો હતો.
તમે ગયા ત્યારે ડૂમ ભરેલો હતો?
હું જ્યારે ગયેલો હતો એ ત્યારે એ ડોમ મેં જોયેલો પણ નહોતો. એ આગળના ભાગમાં છે આ ઓટો એક્સપો હતો ને ઓટો એક્સપોમાં હું છે એ જે તે વખતે ત્યાં ગયેલો હતો.
તમે તપાસ કરાવી કે ત્યારે પરમિશન લીધી હતી કે નહોતી લીધી એમ?
પ્રદીપભાઈ, હવે કેવા શું માંગશો? જે રીતે કોંગ્રેસનો આક્ષેપ છે કે કનેક્શનની વાત કરવામાં આવે છે, તમે આ બાબતે
કોઈ જ કનેક્શન ન હોય, કારણ કે હું મારી જાતના બચાવ માટે નથી કહેતો. આ સત્ય હકીકત છે, એ સત્ય હકીકત હું ધ્યાને દોરું છું. બીજું, હું કોઈને છાવરવા પણ માગતો નથી. જે કોઈ આમાં જવાબદાર છે એમની સામે સરકારે સીટની રચના કરી છે ને જવાબદાર સામે ચોક્કસપણે સરકાર છે એ પગલાં પણ લેવાની છે. સરકાર પોતે પણ આ બાબતને સંપૂર્ણ ગંભીરતા લઈને દુઃખદ ઘટના ગણી છે. આ ઘટનાને સંપૂર્ણ ગંભીરતા લઈને જ એમના જવાબદારો સામે પગલાં લે છે.
તમે પ્રદીપભાઈ, તમે મેયર રહી ચૂક્યા છો એટલે ટેકનિકલ બાબતોથી પણ આપ જાણકાર છો. અવડું બધું ગેમ ઝોન છે, એની અંદર ફાયર સેફટી નહોતી, મંજૂરી પણ પોલીસ દ્વારા આપવામાં આવી હતી, તો શું કાર્યવાહી શું થવી જોઈએ? 4 લોકોને સસ્પેન્ડ કર્યા છે અત્યાર સુધી.
સ્વાભાવિક છે, કાર્યવાહી કરવાની સત્તા છે જ્યારે સીટની છે તો સીટ એમાં ચોક્કસપણે જે કોઈ એમને એક્શન છે એ એક્શન લઈ શકવાના છે અને એમાં જે કોઈ વ્યક્તિની જવાબદારી થતી હશે એમની સામે ચોક્કસપણે એમની જે કોઈ કાયદાકીય બાબતની ધ્યાનમાં રાખીને એમની સામે પગલાં લેવાશે.
તમે મુલાકાત લીધી ત્યારે નાનું સ્ટ્રક્ચર હતું, ત્યારે મંજૂરી દીધી હતી કે નહોતી?
હું ફરીથી કહું છું, મેં આ ટીઆરપીની વિઝિટ જ નથી લીધેલી. મેં જે વિઝિટ લીધેલી છે એ ઓટો એક્સપોના આગળના ભાગમાં, આ જગ્યા નહીં પરંતુ એના આગળના ભાગમાં અલગ અલગ છે એ ટેન્ટ હતા અને સ્ટોર હતા. એ સ્ટોરની છે હું એક વિઝિટ મેં લીધેલી હતી, એ જગ્યા પણ અલગ છે.